Kalavad ગામે શ્રી સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં માતૃભાષાનું જીવનમાં શું મહત્વ છે તેના વિશે વિદ્યાર્થીઓ દ્વારા વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ચારણ કન્યા, આંધળી માનું કાગળ, ગુજરાત મોરી, જય જય ગરવી ગુજરાત જેવા સુંદર કાવ્યોની રજૂઆત વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા સુંદર રીતે અભિવ્યક્ત કરવામાં આવી હતી.
મને મારી ભાષા ગમે છે. મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું. અત્યારે તો જો કે મમ્મી કહીએ છીએ, પણ હવે એ પણ આગળ આવશે. મને મારી ભાષા ગમે છે કારણ કે બાને હું બા કહી શકું છું. મમ્મી બોલતા તો હું શીખ્યો છે પાંચમા ધોરણ. પાંચમા ધોરણમાં પહોંચ્યો ત્યારે મમ્મી બોલતા શીખો. તે દિવસે હું ખૂબ રોફ મારી વાઘ માર્યો હોય એમ મેં મમ્મી કહીને બૂમ પાડી. તે દિવસે ખૂબ રોફથી વાઘ માર્યો હોય તેમ.